સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા આગામી તારીખ અગિયાર, બાર અને તેરમી જુલાઈના રોજ sixth B to B carat એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. નમસ્કાર. આગામી દિવસોમાં એક ભવ્ય એક્ઝિબિશનનું આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા આજે એક પત્રકાર પરિષદ યોજી એક મહત્વની માહિતી, જે વિગતો છે એ આપવામાં આવી છે. આપણી સાથે એના કમિટીના સભ્યો છે, એમની સાથે વાત કરશું. જી સર, તમારું નામ ને કયા પ્રકારનું આયોજન આ વખતે કંઈ ઇનોવેટિવ લાવી રહ્યા છો?
मैं Gaurav Sethi, Vice President, Surat Diamond Association. Carats exhibition में नया इस बार यह है कि जो बाहर से बायर्स का रजिस्ट्रेशन हुआ है और जो फॉरेन बायर्स ने आने का कमिटमेंट दिया है हमें, तो उससे हम लोग बहुत उत्साहित हैं और एग्जीबिटर्स को बहुत अ, अपेक्षा है कि इस बार की एग्जीबिशन पिछले बार से भी ज़्यादा सफल होगी।
जी, इस एग्जीबिशन में कितने स्टॉल्स रखे गए हैं, क्या अपेक्षा रखी गई है, पिछली बार से इस बार का ग्रोथ कितना हाई रहेगा?
इस बार तिहत्तर बूथ हैं और हमारी एग्जीबिशन फुल हो गई है। इस बार हमने अवध यूटोपिया में रखा है और अ, पिछले बार से ज़्यादा सफलता मिलने की पूरी उम्मीद है।
જી સર, તમારું નામ?
અ, મારું નામ વિનુભાઈ ડાભી, અ, કેરેટ્સ એક્ઝિબિશનનો કન્વીનર છું.
જી, આ વખતે કેરેટ એસોસિએશનની વાત કરીએ તો આની અંદર આપણે જોઈ રહ્યા છે કે હાલ જે મંદીનો માહોલ છે અને ઘણી બધી સરકારે દ્વારા બી સ્કીમ્સને સુવિધાઓ આપવામાં આવી છે, તો શું લાગે છે કે કેવી રીતે એક્ઝિબિશન સફળતા પ્રાપ્ત કરશે?
અચ્છા, છેલ્લા પાંચ વર્ષથી જે એક્સપો થયા છે એમાં લોકોને ખૂબ જ સારો રોજગાર મળ્યો છે, એટલે એક્ઝિબિટરો સામેથી જ તે પોતાનો સ્ટોલ રાખતા હોય છે અને એ લોકોને ગત એક્સપોમાં બી ટુ બી વ્યવહારોને પણ ખૂબ જ સારો વેગ મળ્યો હતો, જેના કારણે એ લોકો એક્ઝિબિટરો ખૂબ જ આકર્ષિત છે અને આ પ્લેટફોર્મમાંથી લોકોને ખૂબ જ સારો વેપાર મળે છે. સાથે સાથે એમએસએમઈનો જે લાભ મળે છે, જે ગવર્મેન્ટ જે એમએસએમઈની એંસી હજાર રૂપિયા સુધીની સુવિધા મળે છે, તે પણ અમારા એક્ઝિબિટરોના માટે એમાં એ લોકો ખુશ છે કે દર વર્ષે લોકો એક એક્ઝિબિટર થકી એંસી હજાર રૂપિયાનો એ લોકોને લાભ મળે છે. ગયા વર્ષે લગભગ ફિફ્ટી સિક્સ એટલે કે છપ્પન એક્ઝિબિટરોને આ લાભ મળ્યો હતો, જે ખૂબ જ સારી વાત ગણાય અને ગવર્મેન્ટનો અમે આભાર માનીએ છીએ.
જી સર, તમારું નામ?
હું ચંદ્રકાંત તેજાણી, કો કન્વીનર, સુરત ડાયમંડ એસોસિએશન આયોજિત કેરેટ એક્સપો છઠ્ઠો.
જી, આ કેરેટ એક્સપોની અંદર આ વખત વધારે બૂથ રાખવામાં આવ્યો છે, તો કેવી રીતે કયા કયા જે નીચેના સ્ટાર્ટઅપ હોલ્ડર્સ છે તો એ લોકોને કેટલું બેનિફિટ રહેશે?
જો, આ એક્સપોની અંદર ટોટલ તોતેર બૂથ છે. એમાં પંચાવન લૂઝ ડાયમંડના અને જ્વેલરીના છે અને સત્તર મશીનરી, સોફ્ટવેર અને ટેકનોલોજીના બૂથનું આયોજન કર્યું છે. એમાં એ લોકોને અમારા તરફથી જે સુવિધા આપવામાં આવે છે તો અમે આપીએ છીએ, પણ સાથોસાથે એમને આ વખતે જે આ કપરા સમયમાં જે એ અમારો જે એક્સપો છે એને એક ટોનિક મળી રહેશે અને એના ધંધાનું ખૂબ જ આગળ વિસ્તરણ થશે એવી આશા.
સર, તમારું નામ?
મારું નામ જયેશ પટેલ છે, જયેશ એમવી. હું સુરત ડાયમંડ એક્સ કેરેટ એક્સપોનો કો કન્વીનર છું.
જી, આ કેરેટ એક્ઝિબિશનની અંદર લેબગ્રોન ડાયમંડના કેટલા બૂથ રાખવામાં આવ્યા છે ને જે પ્રકારની અત્યારે હાલ જે સિચ્યુએશન છે આપણે જોઈ રહ્યા છે, એની અંદર આ એક્ઝિબિશન જ્યારે આ એક્ઝિ જ્યારે આ લેવલને હાઈ કરતું હોય છે, એ લોકોના વેપારને વધતું જોવામાં આવતું હોય છે.
મેડમ, નોર્મલી લેબગ્રોન અને નેચરલ ડાયમંડ અત્યારે સુરતમાં બંને ઇન્ડસ્ટ્રી એક સરખી ગણાય અને પહેલાં આપણે આગળ પણ વાત કરી એવી રીતે કે લેબગ્રોન દરેક ફેક્ટરીમાં ઘસાતું હોય છે અને નેચરલ ઘસાતું હોય છે, એટલે બંને બૂથો મળી અને આટલા છે, એટલે આનો કોઈ પરફેક્ટ આંકડો લેબગ્રોન અને ઓલાનો છે નહીં. બીજી વસ્તુ મેઇન કે આપણે ઓલ ઓવર ઇન્ડિયામાં અને વર્લ્ડમાં જે બાયરો માટે થઈ અને રોડ શો કર્યા છે તેમાં આપણને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે અને એની માટે થઈ અને જે આ વર્ષે અમારે ત્યાં બાયરો લાસ્ટ યર કરતાં પણ ઘણા બધા વધારે આવવાના છે. અમે લોકો એક અમારું મેનેજ હતું કે આટલી રૂમો લખાવવાની છે, એની કરતાં અમારે લગભગ ડબલ રૂમો બાયરો માટે અમે લોકોએ કરવી પડી, જેનાથી એક નક્કી થાય છે કે બાયરો ઘણા બધા આવવાના છે. એટલે આપણે એક્સપો માટે થઈ અને આ લોકોનો ઉત્સાહ પણ ખૂબ સારો છે અને બાયરોનો ઉત્સાહ પણ ખૂબ સારો છે.
આ કેરેટ એક્ઝિબિશન ક્યારે યોજાવાનું છે અને સમય શું છે?
આ કેરેટ એક્ઝિબિશન અગિયાર, બાર અને તેર જુલાઈ જુલાઈ અવધ યુટોપિયામાં યોજાવાનું છે.